ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી સંગાથ ક્લાસિક એવન્યુ સોસાયટીમાં રહેતા એક મહિલાએ તેમની સોસાયટીમાં જ રહેતા પ્રકાશ નામના વ્યક્તિએ રૂપિયાની લેતી દેતી મુદ્દે એમને કારમાં બેસાડીને શારીરિક અડપલા કર્યા હોવાના આક્ષેપ લગાવ્યા. તારીખ 1 મેના બનેલી ઘટના અંગે તેઓએ પોલીસને 100 નંબર ઉપર જાણ કર્યા બાદ પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી હતી, પરંતુ ચાંદખેડા પોલીસ સ્ટેશનના ફરિયાદ નોંધી ન હતી. તેઓએ કરેલા અરજીમાં આક્ષેપ મુજબ છેલ્લા એક મહિનાથી તેઓ પોલીસ ફરિયાદ નોંધાવવા અને ન્યાય મેળવવા માટે ચાંદખેડા પોલીસ મથક તેમજ કમિશનર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કોઈ તેમને ન્યાય અપાવતું નથી. બીજી તરફ સંગાથ ક્લાસિક એવન્યુ સોસાયટીમાં જ રહેતા પ્રકાશ માલવિયાએ પણ રૂપિયાની લેતી દેતીમાં વ્યાજ સંબંધિત બનાવ અંગે ચાંદખેડા પોલીસ મથકમાં મહિલા સહિતના તેમના પરિવારના અન્ય ચાર સભ્યો સામે એફઆઈઆર નોંધાવી છે. જે સંદર્ભે ગાંધીનગર ડીજીપીની રજૂઆત કરવા આવેલા મહિલાએ મીડિયા સમક્ષ પોતાની વાત રજૂ કરી પ્રકાશ માલવિયા સામે ગંભીર આક્ષેપો કર્યા છે.
હું અંજલિ ગુપ્તા બોલું છું. ડીસીપીજીને ત્યાં આવી છું. મારે 1 તારીખનો બનાવ બનેલો છે, એક મહિનો. અને મારે જોડે જે પ્રકાશ માલવિયાએ માણસ મોકલીને મને બોલાયું બહાર અને મારે ઘરના પાસે જીમ છે ત્યાં બોલાવીને મને પાછળ ગાડીમાં બેસાડી લીધું. એના ગાડીના કાચ આગળ કાચ કાળા છે અને આગળ એક માણસ કાળો સડકો બેઠો હતો. એને મને ચક્કુ બતાવીને મારી છાતી ઉપર હાથ મૂક્યો અને કહે કે તારા નામે બંગલા નહીં મૂકું. મારી બેબીના જે પૈસા આવ્યા છે ને એને લઈ લીધા છે અને મને ચેક આપ્યા છે કે હું તમને બે બંગલા લખી દઈશ. પછી મને બંગલા લખવાની ના પાડે છે કે તને બંગલા તો નહીં લખું, તું રંડી છે, તું બેસ્યા છે, હું તને બતાવું. મારી છાતીથી લઈને મારા સેકન્ડ પાર્ટ સુધી એને મને હાથ મૂકેલા છે. એને બધું મને જલીલ કરી નાખ્યું છે. એવું કર્યું છે ને કે હું કહી ના શકું, કંઈ ખુલ્લું નહીં કરી શકું. એને મારી છાતી, મારા હાથ, કઈ વસ્તુ બાકી નથી રાખી. એટલું બધું એને મારે જોડે કરેલું છે કે હું કેવી રીતે કહું, ઝેર ખાઈને ઝેર પીને મરી જવું એવું દિવસ લાવી દીધા છે. આ પ્રકાશ માલવિયાએ મને બે ત્રણ વખત ધમકીઓ આપી અને જે ભાઈ છે પોલીસમાં, મને સવારથી સાંજ સુધી બેસાડ રાખ્યું કે બેન, હું તમને લખું છું, લખું છું, પર એ કશું લખ્યું નથી. મને ગુજરાતી બોલતા આવડે, વાંચતા નથી આવડતું. અને એમને મને સાઈન કરાવી લીધા, મને નથી કીધું કે તમે તમારે જાઓ. પછી ચાર વખત હું પોલીસ ચોકી જઈને આવી તો સુધી મારી છતાં કશું મારો લખ્યું નથી. અને કીધું મારા ઘરે આવીને કે તને છે ને તારા પર 25 એફઆઈઆર કરાવીશ અને એવું બધું ધમકી આપીને ગયા છે. એ રેકોર્ડિંગ પણ મારા પાસે છે. ભાઈ, હું શું કહું હવે તમને મારી ઇજ્જત, આખી ઇજ્જત જતી રહી છે. મારે ત્રણ છોકરાઓ છે, ઝેર ખાવાની મારી તૈયારીઓ છે. બોલો શું કરું? ઝેર ખાઈ લઉં? પોલીસ મારી સાંભળવા તૈયાર નથી. મેં બધી જગ્યાએ એપ્લિકેશનો આપી દીધી છે, પણ મારી હજી એફઆઈઆર લીધી નથી. મારો 1 તારીખનો રિઝલ્ટ અને એને 4 જૂને એને એફઆઈઆર લઈ લીધી. હું એક મહિનાથી રખડું છું, પણ મારી એની એફઆઈઆર નથી લીધી. અને એ અહીંયા અમદાવાદમાં હાજર નથી, એ હૈદરાબાદ છે. અને 4 તારીખે એને એફઆઈઆર મારે 4-5 જણા ઉપર કરી દીધી છે. એવું કેવું સાહેબ? મને ન્યાય જોઈએ, મને બીજું કશું જોતું જ નથી. મને ન્યાય આપો તમે, બસ જે થાય મને ન્યાય આપો. કે તો મને મારી નાખો, કે મારી આખી ફેમિલીને મને ઝેર આપી દો, જે થાય એ કરી નાખો, પણ મને ન્યાય તો હવે જોઈએ જ. કેમ કે મારી આખી ઇજ્જત સેકન્ડ પાર્ટ સુધી અને મને છોડ્યું નથી. હવે હું શું કરું બોલો, મને જવાબ આપો, શું કરવાનું છે મારે?
તમારી સાથે આ ઘટના
4 તારીખે, 4 જૂને, 4 જૂને.
અચ્છા, કોણે કરી છે?
કિશોરભાઈએ. કિશોરભાઈની મિસેજ કઈ મોટી ઓફિસર છે, એટલે એ મને બહુ ધમકીઓ આપે છે.
શું કહે છે?
એ એમ કહે છે કે તારા ઉપર તો હું 25 એફઆઈઆર કરીશ. મારે ઘરે મારો નિવેદન લેવા આવ્યા, મેં હાથ જોડ્યા, એના પગે પડી. મેં કીધું સાહેબ, તમે મને ફોન કર્યો હોત તો હું પોલીસ ચોકી આવીને હું તમને લખાઈ જઈશ. હું 4 વખત આવીને ગઈ પોલીસ ચોકી, પણ મારો એ લોકોએ સાંભળ્યું નહીં.
આ કિશોરભાઈ કોણ છે? ક્યાં રહે છે?
કિશોરભાઈ ક્યાં રહે છે? પોલીસ ચોકીમાં જ બેસે છે, મોટેરા પોલીસ ચોકીમાં બેઠે છે એ મોટેરા.
ક્યાં? મોટેરા.
એ બધા 4 જણા ત્યાં બેઠે છે. એક સંજયભાઈ કરીને નામ છે, મને બધાના નામ યાદ નથી સાહેબ, કે હું એટલી ગભરાયેલી, 3 મિનિટ સુધી એટલી ગભરાયેલી થઈ ગઈ હતી ને કે મને પોતે ખબર નથી કે મારા શરીરને જોડે શું થાય છે, એ મને ખબર નથી પડી કે મારા શરીરને નીચે શું થાય છે. હું શું કહું તમને હવે? મારી હાથ.